mamlatdar માં ભરતી આવી ગઈ છે. જીપીએસસી nayab mamlatdar નાયબ સેક્શન અધિકારી વર્ગ ત્રણમાં ભરતી આવી છે. આના ફોર્મ ભરવાની શરૂઆત છે પચીસ જૂન બે હજાર પચીસથી થઈ ગઈ છે અને એના ફોર્મ છે એ તમે નવ જુલાઈ બે હજાર પચીસ સુધી આના ફોર્મ છે તમે જીપીએસસીની ઓનલાઈન જે વેબસાઇટ છે એના ઉપરથી ભરી શકશો. ક્વોલિફિકેશનની જો વાત કરીએ તો જો તમે ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે આના ફોર્મ છે ભરી શકશો. અમુક ઉમેદવાર હશે કે જે લાસ્ટ સેમમાં હશે અથવા તો લાસ્ટ સેમનું રિઝલ્ટ આવવાનું બાકી હશે, તો અત્યારે તમે એના ફોર્મ ભરી શકશો. પણ જ્યારે તમે પ્રિલિમ એક્ઝામ પાસ કરો અને મેઇન્સના જ્યારે તમે ફરી પાછા ફોર્મ ભરો ત્યાં સુધીમાં તમારું ગ્રેજ્યુએશન છે કમ્પ્લીટ થયેલું હોવું જોઈએ, તો તમે એના ફોર્મ છે ભરી શકશો. પછી તો કે તમે કોમ્પ્યુટરનું છે થોડું ઘણું નોલેજ હોવું જોઈએ અને ગુજરાતી ને હિન્દીને ભાષા છે તમને થોડી ઘણી આવડતી હોવી જોઈએ. હવે વાત કરીએ એજ લિમિટની, તો વીસ વર્ષથી પાંત્રીસ વર્ષની વચ્ચે છે તમારી એજ હોવી જોઈએ. બાકી જે કેટેગરી વાઇઝ છૂટછાટ મળે છે પીડીએફમાં દર્શાવેલું છે. પગાર ધોરણની જો વાત કરીએ તો આમાં પહેલાં પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસોથી તમારો પગાર શરૂ થશે અને પછી સાતમા પગાર પંચ મુજબ છે તમારો પગાર જશે. એક્ઝામ પેટર્નની જો વાત કરીએ તો સૌથી પહેલાં તમારી પ્રિલિમ લેવાશે, બસો માર્કની લેવાશે અને એમાં તમે જો ક્વોલિફાય થશો તો એના છ ગણા ઉમેદવારોને એમાંથી બોલાવવામાં આવશે મેઇન્સ માટે. મેઇન્સમાં ટોટલ ચાર પેપર તમારા લેવાશે અને ચારસો માર્કના ચાર પેપર હશે. મેઇન્સ અને પ્રિલિમ એ બેયનો સિલેબસ છે હવે પછીથી આયોગની વેબસાઇટમાં મૂકવામાં આવશે, એટલે તમારે જીપીએસસીની વેબસાઇટ છે જોતું રહેવું અને જ્યારે સિલેબસ મૂકશે ત્યારે હું પણ રીલ એની મૂકી દઈશ. એટલે ફટાફટથી હજુ સુધી ફોલો ના કર્યું તો મને ફોલો કરો. Thank you.